મારું નામ દક્ષા મિસ્ત્રી છે. હું પરપણાના મસાલા યુઝ કરીને કાજુ ગાંઠિયાની રેસીપી બનાવવા જઈ રહી છું. આ ગાંઠિયા છે, કાજુ છે, આ પરપણાનો મસા મરચું છે, આ પરપણાની હળદર છે, આ એનો ગરમ મસાલો છે, આ લસણ, ડુંગળી અને ટામેટાની પ્યુરી છે, આ લસણની ચોપેટ કરેલું છે, આ મીઠું છે. પ્રથમ આપણે એમાં પાંચ ચમચી તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય પછી તેમાં કાજુ સાંતળી દઈશું. કાજુને બહુ લાલાશ પડતા નહીં કરવાના, બ્રાઉન જેવો કલર રાખીને એને કાઢી લેવાના. તેલ ગરમ થાય એટલે આપણે ડુંગળી ટામેટાની પ્યુરી નાખીશું. એને બરાબર સાંતળીશું.
તેને થોડી મીડિયમ આંચે બરાબર આપણે સાતળીશું. બરાબર સતળાઈ જાય, થોડું તેલ છૂટું પડે પછી તેમાં લસણ નાખીશું. હવે તેમાં આપણે કરપણાનું લાલ મરચું નાખીશું એક ચમચી, અડધી ચમચી કરપણાની હળદર યુઝ કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તમે તમારા જોતા ટેસ્ટ પ્રમાણે મરચું નાખી શકો છો. આપણે તેમાં એક ગ્લાસ પાણી નાખીશું, કારણ કે કાજુ ગાંઠિયાનું શાક છે એટલે ગાંઠિયા પછી એમાં ગ્રેવી બહુ પાતળી થોડી જોઈએ, ગાંઠિયા પલળે એટલે. હવે તેને થોડી વાર ઢાંકીને ઉકળવા દઈશું. હવે આપણે તેમાં કાજુ નાખીશું.
કાજુ નાખીને બે મિનિટ આપણે થોડી વાર ઢાંકી રાખીશું. હવે આપણે તેમાં ગાંઠિયા નાખીશું. ગરમ મસાલો પરપણાનો યુઝ કરશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપર થોડા લીલા ધાણા નાખીશું. Kaju Gathiya Nu Shaak તૈયાર છે. હવે આપણે ગાર્નિશિંગ કરીશું. એની ઉપર થોડા લીલા ધાણા મૂકીને.